વિડીયો અંદર તમે જે ઓરણી જોઈ રહ્યા છો, આ ઓરણી ઓટોમેટિક ઓરણી વેચવાની છે. સાવ વ્યાજબી ભાવે મળી જશે, એકદમ ઓછી કિંમત છે. 1થી 2 દિવસની અંદર ઓરણી વેચાઈ જશે. ભારત કંપનીની આ ઓટોમેટિક ઓરણી છે, એકદમ વ્યાજબી ભાવે આપી દેવાની છે. આ કિંમતમાં તમને ઓરણી નહીં મળે તો તમે વહેલી તકે ભાવુભાઈનો કોન્ટેક કરજો, જેથી તમને આ ઓરણી વહેલી તકે મળી જાય, વેચાઈ જાય તે પહેલાં. 1થી 2 દિવસની અંદર જ ઓરણી વેચાઈ જશે, કેમ કે સાવ ઓછી કિંમત રાખેલી છે ભાવુભાઈએ, તેમને તાત્કાલિક ઓરણી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ઓરણીની ટોટલ માહિતી આગળ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ઓટોમેટિક ઓરણી છે, ભાવુભાઈને વેચવાની છે. ભારત કંપનીની ઓટોમેટિક ઓરણી છે. મોડલ છે 2021નું, 2021નું મોડલ છે આ ઓરણીનું અને અનટચ ઓરણી છે, એટલે કે સાવ ઓછી ચલાવેલી ઓરણી જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, આખી તમે જે ઉપરના પતરાને જોઈ રહ્યા છો તેમાં ક્યાંય પણ સડો પણ નથી, એટલે કે ફૂલ સાચવેલી ઓરણી છે. કંપની કલરમાં આખી ઓરણી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ટોપ કન્ડિશનમાં ઓરણી અને આ ઓરણી 17 દાતાની ઓરણી જોવા મળશે. ટોટલ વસ્તુ આ ઓરણીની અંદર તમે વાવી શકશો. ન્યૂ મોડેલ છે. વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. વેચવાની છે ટોટલ જવાબદારી સાથે આ ઓરણી. ઓનર છે ભાવુભાઈ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ઓરણી રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભાવુભાઈનો કોન્ટેક કરજો. ભાવુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી રૂબરૂ સ્થળ ઉપર જોવા જાવ તો ભાવુભાઈને ફોન કરીને જજો, કેમ કે આ ઓરણી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી કિંમત છે 50,000 માત્ર કિંમત અંદાજિત રાખેલી છે ભાવુભાઈએ. રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો ખાંભા અને આંબલિયાળા ગામે જોવા મળશે. ઓરણી લેવી હોય તો ભાવુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ભાવુભાઈના 63518વાળા નંબર પર ફોન કરી આ ઓટોમેટિક ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.